નમસ્કાર મિત્રો, અમે છીએ સારોલી ગુરુકુળમાં, જ્યાં પુરાણી સ્વામીનો સ્મૃતિ મહોત્સવ યોજવાઈ રહ્યો છે અને એમાં ખેડૂતોને કૃષિ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. મારા સ્ટોલ ઉપર આજે રાજકોટથી સવિતાબેન અહીંયા અને એમને સાથે સૌ બેનપણીઓ અમારા સ્ટોલ ઉપર આવ્યા છે અને આ સેવ એમણે ખરીદી છે, જે ટુકડા ઘઉંની અમે બનાવીએ છીએ.
સવિતાબેન.
મિત્રો, મારે એ વાત કહેવાની છે કે સવિતાબેને એમના દીકરાને ખૂબ ખવડાવી છે આ સેવ પોતે વણીને, પણ એમના દીકરાનો દીકરો, એટલે કે એમનો દીકરો અને એનો દીકરો, એ પિતા પુત્ર બે વાર્તાલાપ કરતા હતા કે બા અમને નાનપણમાં સેવ ખવડાવે. એટલે એ દીકરાએ કુતૂહલવશ પ્રશ્ન પૂછ્યો કે બા તો મને ખવડાવો નહીં. એટલે હવે આપણે સવિતાબેનને પૂછીએ, એ જવાબ એમને પાસેથી લઈએ.
એટલે મારા બાપાએ એમ કીધું કે અમને બા સેવ ખવડાવતા, ખાંડ નાખે, ઘી નાખી અને બાફીને ખવડાવતા. મેગી નહીં પણ ઘઉંની સેવ. એટલે છોકરો કહે તો બા મને અટાણે બનાવીને ખવડાવે, પણ ચોમાસામાં થાય નહીં. મેં કીધું ઉનાળામાં હોય અને આ ટાઢી બહુ એસિડિટી, તેથી આ ખાતા ને તો એસિડિટી પણ ન થતી કોઈને. આ ઘઉંની સેવ એટલી ઠંડી કે ઉનાળામાં ખાય ને તો કોઈ દિવસ એસિડિટી પણ ન થાય એમ નુકસાન. એટલે મેં આજે અહીંથી ખરીદીશું એમ.
મિત્રો, મારે એક વાત એ કહેવી છે કે જ્યારે અમારા સૌરાષ્ટ્રમાં હોળીએ ઘઉંના ઓપનર, હલર, થ્રેસર બધું ચાલી ગયા પછી અમારી આ વડીલ માતાઓ બહેનો, આજે જો આ બધી મોટી ઉંમરની માતાઓ બહેનો છે, એ બધા જ ઘરે ઘરે 10 કિલો 20 કિલો સેવ વણી અને મોટા મોટા ડબરા ભરે. અને જ્યારે રોંઢો, એટલે કે બપોર અને સાંજની વચ્ચેનો સમય 4 વાગ્યાનો રોંઢો શબ્દ વપરાય છે. એ રોંઢા શબ્દમાં જ્યારે કોઈ ભૂખ્યું થાય ત્યારે નાસ્તો નહીં પણ એ શબ્દ કોરડ વપરાય છે. એ કોરડ કરવા માટે અમારી માતાઓ એ ઘઉંની સેવને ઓહાવી દે, એને બહાર કાઢી અને પછી એમાં ઘી ગોળ અથવા ઘી ને સાકર કે ખાંડ જે જેને ટેસ્ટ મુજબ એ અમે નાનપણમાં ખાતા. આજે એ એમના દીકરાની વાત કરી, મને ખૂબ રાજીપો થયો. આવી માતાઓ જ્યાં સુધી આ ધરતી ઉપર છે ત્યાં સુધી આવી ઝીણી ઝીણી વાતો વારસામાં પેઢીને મળશે. પછી તો આ દેશની પાંચમી પેઢી એટલે કે 5 જનરેશન, એને તો આ મેગી તે જે નવું વર્ઝન છે, આ સેવની ખબર નથી, આ કોઠીમાની કાચરીની ખબર નથી, આ ઘઉંના પોકની ખબર નથી. આ બધું ફરી અમે બજારમાં લાવી અને લોકો સુધી લઈ જવાનો પ્રયાસ કર્યો છે.
તાજું તાજું જૂનવાણી વસ્તુ તાજી કરાવી અને બધાને ખવડાવી અને યાદ આ કપાવે છે એ સારું કહેવાય ભાઈ હો.
ધન્યવાદ.
તમારું શું કેવું બા, કે મેગી ખાવી સારી કા સેવો ખાવી?
મેં કીધું ભાઈ એસિડિટી ન થાય. આ સેવ મેગી થી તમને નુકસાન થાય.
અત્યારે સારું જોઈશ, દવા જોઈશ.
હા
મેગી નુકસાન કરે, આ સેવ નુકસાન ન કરે કોઈ દી.
ઘીના નપાઈ ગયા.
ગમે એટલી વધારે ખાવ તમે, થાળી ભરીને ખાવ તો આ સેવ તમને નુકસાન ન કરે.
છે.